અમદાવાદમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં તાપમાન ચાલીસ ડિગ્રી પહોંચી ગયું છે અને એવી ગરમીમાં શહેરના રામોલ વોર્ડમાં ખાનવાડીનો ટેકરો, ગફુર બસ્તી, ગુલાબનગર વગેરે વિસ્તારના હજારો લોકો પ્રોસેસ હાઉસ ન પાપે પીવાના પાણીથી તરવડી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી પાણી ન મળતા પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી જ્યોર્જ ડાયસ અને મહિલા અગ્રણી શ્રી ફરજાના મેવાતીની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં મહિલાઓ સહિત સેંકડો રહેવાસીઓ રોડ ઉપર માટલા ફોડી ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજ્યો હતો અને બહેનો રોડ ઉપર અડધા કલાક સુધી ચક્કાજામ કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. પ્રોસેસ હાઉસ દ્વારા નજીકના તળાવમાં ઝેરી રાસાયણયુક્ત પાણી છોડવાના મામલે કમ અકલ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળા આખા વિસ્તારમાં પાણીનો પુરવઠો અટકાવી દીધો છે. ગુનો કરે અને સજા કોઈ ભોગવે જેવો જીવતો જાગતો દાખલો અને બિનકાર્ય વહીવટ તેમજ બેદરકારી સામે આવી છે. પ્રોસેસ હાઉસના ધનપતિ માલિકો ટેન્કરો દ્વારા પાણી મંગાવીને પોતાનો ધંધો ચાલુ રાખી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાવાળાના રહેમરાથી ચાલતું હોય તેમની સામે સખત દંડાત્મક કાર્યવાહી કરવાના કારણે બદલે નિર્દોષ નાગરિકો ઉપર અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવી રહ્યું છે, કેમ કે તેની નજીક રહેતા હજારો નાગરિકો છેલ્લા ત્રણ ત્રણ દિવસથી પીવાના પાણી વગર વલખા મારી રહ્યા છે. હાલમાં પવિત્ર રમજાનના દિવસો ચાલી રહ્યા છે. આ વિસ્તારમાં દેવી પૂજકોની વસ્તી પણ વધારે છે અને તેમની ધાર્મિક ઉજવણીઓ ચાલી રહી છે. તેવા સમયે કોર્પોરેશને પ્રોસેસ હાઉસના પાપે આખા વિસ્તારમાં પાણી પુરવઠો અટકાવીને બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે, કેમ કે ખરેખર તો પ્રોસેસ હાઉસની પાણીની લાઈનો તપાસીને બંધ કરવી જોઈએ, તેના બદલે આખા વિસ્તારનો પાણી પુરવઠો બંધ કરતા લોકો તરવડી રહ્યા છે. નજીકની સોસાયટીવાળા પાણી ભરવા દેતા નથી અને ટેન્કરોનું ભાડું પોસાય તેમ નથી. અત્યારે આ વિસ્તારમાં તાકીદે પાણી પુરવઠો ચાલુ કરવો જોઈએ. જ્યાં સુધી પાણી પુરવઠો શરૂ ન થાય ત્યાં સુધી ટેન્કરો દ્વારા પાણી પૂરું પાડવું જોઈએ. જો તેમ કરવામાં નહીં આવે તો સ્થાનિક નાગરિકો મ્યુનિસિપલ કમિશનરના બંગલે નિવાસ કરવા જશે. Bureau report, Khodabhai Parmar, Ahmedabad.
Savitaben, દેવી પૂજક. પાણી આવતું અમારે છે નહીં. ત્રણ દિવસથી પાણી વગર અમારા બાલ બચ્ચા ઝૂલી રહ્યા છે, તો અમારે પાણી ટાઈમસર જોઈએ. અત્યારે અમારે થોડી ઉંમર હોય પાણી ભરવાની કે ચાલો ખડો ખડો પાણી લઈને આવીને પાણી પીવા ભેગા થઈએ અમે. તો એમને ખબર તો પડી જોઈએ કે લોકોને પાણી નથી. અત્યારે રમજાન ચાલે, ગરમી ચાલે, બાલ બચ્ચાને પાણી ના જોઈએ તો બિચારા શું કરે? ધંધે જાય કે પાણી ભરવા જાય એનું કરી? તો સાહેબને તો ખરી ખબર પડી જાય કે પાણી દેવું જ પડે. લોકો અત્યારે ગરમી છે, તમારા બાલ બચ્ચા પાણી વગર થોડા રહી શકવાના હે? તો અમારા રહી શકે.
એ તો કાયદેસર.
પાણી નથી આવતું એનું કારણ શું છે?
હા, એ તો પાણી ના આવે તો એનું કારણ તો હું કઉ છું ને કે પાણી અમારે ચમ આવતું નહીં, એનું કારણ શું છે કે પાણી અમારે જોઈએ એટલે જોઈએ જ.
પાણી
આ અત્યારે તો અમે ચાલીમાં ભરી ભરી લાવીએ, ઘરે ઘરે લાવીએ, દેગડી લાવીએ, કોઈ પાણી ભરવા દેતા નહીં અમને, પાણી આવતું નહીં. હમું પાણી વગર અમારે કરવાનું શું છે? અમારે ધંધે જાવ કે પાણી ભરવા જાવ? સવારમાં પાંચ વાગે અમે ધંધા પાણી વાળા હે.
हम लोग रामोल खानवाड़ी में रहते हैं कि हम लोग हमारा तीन दिन से पानी इन लोग ने बंद कर दिया है। अभी हमारा रोजा चलता है, अभी ईद आती है, हम लोग क्या करें? हम लोग पानी के बिना इस तरह हैरान होते हैं। हम रोजे रखे के पानी भरे, इन लोग को इतनी समझ नहीं पड़ते कि हम तीन दिन से पानी बिना कैसे रह रहे हैं। हमारे भरने किधर से आने का पानी? इतना दूर एक एक दो दो किलोमीटर तो पानी दूर भरने जाना पड़ता है हमारे लोग। हम किधर जा रहे पानी भरने? इन लोग को इतनी समझ नहीं पड़ती। लोग अर्जी करने वाले अर्जी कर देते, बंद करवा देते, कोई कुछ करता है। पहले दो टाइम आते है, आपको दो टाइम की जगह एक टाइम भी पानी नहीं आता है। कहाँ जाए इंसान, क्या करे? कोई कुछ करता नहीं, कोई ना अर्जी करता ना कुछ, कोई कोई बोलता है कि पानी आएगा कि नहीं आएगा, कोई से कुछ मतलब ही नहीं है। वो बंद करके इन लोग बैठे आराम से, कोई एक्शन नहीं होता, कोई कुछ नहीं करता, ऐसा थोड़ी चलता है। पानी भी तो सबको चाहिए, जरूरत है कि अभी हमारे लोग का रोजा चलता है, ये लोग सब बहने बैठे हैं, इन लोग का भी सबको जरूरत है, सबको हैगा, ऐसा नहीं होता है। अभी कोई भी करो, कोशिश करो कि भाई पानी हमारा तुम चालू करो, कोई भी कलेक्टर हो, कोई भी हो, तो आके यहाँ पे पानी चालू करने के लिए बस रिक्वेस्ट करो, कुछ भी करे, चलो बस।
ખાનવાડી વિસ્તારમાં, વસ્તી વિસ્તારમાં, ગુલાબનગર વિસ્તારમાં પાણીની બહુ તકલીફ છે. અમારે મોમેડન ભાઈ અને અમે સાથે રહી છે તો પાણીની તકલીફ છે. એ લોકોને અત્યારે રમઝાન ચાલે છે તો એમને તકલીફ છે, એવી અમારે બી તકલીફ જ છે. અમે બાળકો નાના લઈને આટલી ઉંમરે કઈ પાણી ભરવા જાય, સોસાયટીમાં પાણી ભરવા જાય તો લોકો ધક્કા મારીને કાઢે છે. તો આટલી ઉંમરે અમે મજૂરી કરીએ કામ અને શાકભાજી વેચીને અમારું જીવન જીવીએ છીએ. તો અમારે પાણી તમારે મેળવી દેવું જ પડશે, જરૂર મેળવવું જ પડશે અને મોકલવું જ પડશે. બહુ અમે તકલીફમાં છે. આ બે દાડાથી નાહ્યું નથી કે અથવા ધોયું નથી અથવા પાણી પીવાની મુશ્કેલ છે જબરજસ્ત. એટલે તમારે પાણી મોકલવું જ પડશે, નકર અમે ગાંધીનગર અરજી કરશું.
ત્રણ દાડાનું પાણી આવતું નહીં ભાઈ, અને ખાનવાડી રહીએ અને અત્યારે અમારી ઉંમર નહીં પાણી ભરીને લાવવાની. અને નાવા ધોવાનું, ખાવા પીવાનું અમારે ધંધાવાળા ધંધાવાળા અમે માણસ. પાવર વાળા હાજરી પર જાય, પાણી રાંધીને ખાવાનું કે અમે પાણી ભરવા જાય, પાછું વહેલા ઉઠીને ભરવાનું જાય. બોલો, બે દાડાનું આવતું ને આવતું હતું પાણી તો મોટર મોકતે તો પાણી નતું આવતું.
કેટલા દિવસથી પાણી નથી?
પેલું વગર મોકલા.
વગર મોટર પેલા હતું, હજી પાણી મોટર મોકો તો પાણી નથી આવતું.